નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. સમાચાર મળી રહ્યા છે સુરત શહેરના. પહેલગામ હુમલા બાદ સુરતી યુવાનોએ લાલ ચોકમાં તિરંગો ફરકાવ્યો. પહેલગામ આતંકી હુમલા બાદ સુરતી યુવાનોએ આતંકવાદીઓની યોજનાને નિષ્ફળ બનાવી કાશ્મીરમાં જઈને લાલ ચોકમાં પૂરા ઉત્સાહ સાથે તિરંગો લહેરાવ્યો હતો અને આતંકવાદીઓની પોતાની ઊંચી ભાવના બતાવી હતી. સુરતથી ગયેલા ચાર યુવાનો અજયસિંહ સેંગર, નરેન્દ્ર ચૌધરી, ભગવતી દુબે અને વિજય વિશ્વકર્માએ જણાવ્યું હતું કે આતંકવાદીઓ આવા કાવતરાપૂર્ણ હુમલા કરીને અમને ડરાવવા માંગે છે, પરંતુ અમે તેમને આ સંદેશા આપવા માંગીએ છીએ કે અમે ડરવાના નથી. ચારેય યુવાનોને પોતાના ટી શર્ટ ઉપર "હું હિન્દુ છું, મને ગોળી મારી દો અને ચાલો કાશ્મીર જઈએ" એવું લખેલું હતું. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર પ્રથમ પાનવાલા, સુરત.